જય શ્રી કૃષ્ણ, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે તમારે તમારા ઘરના મંદિરમાં અથવા તો તમારા ઘરમાં તમારે ક્યાં આ ત્રણ મૂર્તિને એક સાથે જરૂરથી રાખવી જોઈએ. એટલે કે આજના વિડીયોમાં હું તમને જે મૂર્તિ બતાવવાનો છું, જે ભગવાનની મૂર્તિ, એટલે કે તમારે તેને તમારા ઘરમાં જરૂરથી રાખવી જોઈએ. જો તમે તેને ઘરમાં રાખો છો તો તેને કારણે તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને વૈભવ આવે છે. આ સાથે જો તમે દેવી દેવતાઓના વિશેષ રૂપથી આશીર્વાદ મેળવવા માંગો છો તો તેને તેમના આશીર્વાદ તે તમે મેળવીને સફળ થવા માંગો છો, અથવા તો જો તમે ભગવાનની પૂજા કરવા માંગો છો અને તેમને પ્રસન્ન કરવા માંગો છો તો તમારે આ એવી મૂર્તિ છે, આ એવી ત્રિમૂર્તિ છે જો તેને તમે તમારે તમારા મંદિરમાં જરૂરથી રાખવી જોઈએ. જો તમે તમારા ઘરના મંદિરમાં અથવા તો તમારા ઘરમાં તમે આ મૂર્તિ અથવા તો છબી રાખો છો, ફોટો રાખો છો, તો તેને કારણે તમને જરૂરથી અવશ્ય ને અવશ્ય તે શુભ ફળની પ્રાપ્તિ થશે. આની સાથે અમે તમને આગળ એ પણ કહેવાના છીએ કે તમારે તમારા પૂજા ઘરમાં તમારું જે મંદિર હોય છે તેમાં તમારે કઈ એવી મૂર્તિ હોય કે જે એવા ભગવાનની મૂર્તિ હોય છે, ક્યાં એવા દેવતાની મૂર્તિ હોય છે કે તમારે તેને તમારા ઘરમાં સ્થાન જ તે ન આપવું જોઈએ. એટલે કે તમારે તમારા પૂજા સ્થાનમાં તે મૂર્તિને અથવા તો ફોટોને તમારે ન રાખવો. જો તમે પણ તમારા પૂજા સ્થાનમાં, પૂજા ઘરમાં જો તમે પણ દેવી દેવતાઓની સાથે આ ભગવાનની પણ પૂજા કરો છો તો તેની પણ તમારે પૂજા તમે કરો છો તો તેને કારણે તમારા ઘરમાં આ ખૂબ જ મોટું ખરાબ પરિણામ લાવી શકે છે. તમારા ઘરમાં આ ખૂબ જ તે ખરાબ બદલાવ પણ લાવી શકે છે. તે માટે જો તમારા ઘરમાં પણ ઝઘડા, કળેશ વગેરે થતું હોય અથવા તો જો તમારા ઘરમાં દેવી દેવતાઓ નિવાસ ન કરતા હોય અને તમને ક્યાંક એવું લાગતું હોય કે તમે જે પણ કાર્ય કરી રહ્યા છો તેમાં તમે સફળ ન થઈ શકતા હોય તો તમારે સાવચેત થઈ જવું જોઈએ. આની સાથે જો તમારા ઘરમાં, તમારા પૂજા ઘરમાં આ મૂર્તિ હોય અથવા તો આ ફોટો હોય તો તમારે તેને તરત જ તે ઘરની બહાર કરવો જોઈએ. મિત્રો, તો માહિતી આગળ વધારીએ તે પહેલાં અમારી ચેનલ પર જે લોકો પહેલી જ વાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો, કારણ કે આ બધી વસ્તુઓ એકદમ ફ્રી હોય છે અને જે લોકો શ્રી કૃષ્ણ ભગવાનને સાચી શ્રદ્ધાથી માનતા હોય તેઓ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ લખી દેજો.
તો ચાલો માહિતીને આગળ વધારીએ. મિત્રો, તો કઈ એવી મૂર્તિ છે કે જેને તમારે તમારા ઘરમાં રાખવી જોઈએ કે જેને કારણે તમને સમસ્ત દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે અને તમારી જે કંઈ પણ ઈચ્છા હોય તે તમે પૂર્ણ કરી શકો, તો તમારે તે મૂર્તિ રાખવી જોઈએ અથવા તો તે કયો એવો ફોટો રાખવો જોઈએ. ત્રિમૂર્તિ જો તમે તમારા ઘરના મંદિરમાં અથવા તો મંદિરમાં જો તમે મૂર્તિ રાખો છો, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની તમે મૂર્તિ રાખો છો, તો તેને કારણે તમને ઘણા બધા સુખ સંપત્તિની પ્રાપ્તિ થશે અને તે શુભ ફળને કારણે તમે તમારા જીવનમાં એક નવી સકારાત્મકતા લાવી શકો છો. અને જો તમે આ ત્રણેય દેવતાઓની એક સાથે પૂજા કરો છો તો તેને કારણે તમારા જીવનમાં ભગવાન તેમના આશીર્વાદ જરૂરથી વરસાવે છે. એની સાથે ઘણા લોકો મહેનત તો કરતા હોય, દિવસ રાત મહેનત કરતા હોય, છતાં પણ તેમને જરૂર જીવનમાં સફળતા ન મળતી હોય, તેમને હંમેશા નિરાશા મળતી હોય અને જેઓ પૂજાપાઠ કરતા હોય એ ભગવાનને પ્રસન્ન પણ કરતા હોય અને સાથે તેમને જો શુભ ફળ પ્રાપ્ત ન થતું હોય તો તેમણે જરૂરથી ત્રિમૂર્તિને ઘરમાં લાવવી જોઈએ. એટલે કે તેમણે જરૂરથી ભગવાન મહાદેવ, ભગવાન વિષ્ણુ અને બ્રહ્માની તમારે પૂજા કરવી જોઈએ. તો તમારા ઘરમાં તમામ દેવી દેવતાઓ સ્થાયી રૂપથી નિવાસ કરે છે અને તમારા ઘરમાં રહેલી જે નકારાત્મક ઉર્જા હશે, જે પણ નેગેટિવ એનર્જી હોય છે, તેને તમે આસાનીથી દૂર કરી શકો છો. મિત્રો, તો ચાલો હવે હું તમને આગળ એ પણ જણાવી દઉં કે તમારે તમારા ઘરમાં કઈ એવી મૂર્તિ, કઈ એવી ફોટો હોય છે, કયા એવા દેવતાનો ફોટો હોય છે જેને તમારે તમારા ઘરમાં ન રાખવી, તમારા પૂજા સ્થાનમાં ન રાખવો જોઈએ. જો તમે પણ અન્ય દેવતાઓની સાથે તમે આ દેવતાઓની પણ મૂર્તિની જો તમે પણ પૂજા કરતા હશો, આવી મૂર્તિની જો તમે પૂજા કરતા હશો તો તમારા ઘરમાં આ ગરીબીનું કારણ બની શકે છે. તમારા ઘરમાં આ ખૂબ જ મોટું ખરાબ માનવામાં આવે છે. એટલે કે જો તમારા ઘરમાં પણ આવી રીતે મૂર્તિ હશે અથવા તો આ મૂર્તિ હશે તો તમારા ઘરમાં ભગવાન નથી નિવાસ કરતા, અથવા તો તમારી જે કંઈ પણ ઈચ્છાઓ હોય, તમારી ધન પ્રાપ્ત કરવાની ઈચ્છાઓ હોય તો તે તમે પૂર્ણ નથી કરી શકતા. તો ચાલો મિત્રો, તેના વિશે હું તમને જણાવી દઉં. તે પહેલાં જે લોકો અમારી ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઈબ સૌપ્રથમ તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, જો તમે તમારા પૂજા ઘરમાં અથવા તો જો તમે તમારા ઘરમાં આ મૂર્તિઓને સ્થાન આપ્યું તો તમારે સમજી લેવું કે હવે તમારે કંગાળીનો સામનો કરવો પડશે. તમારા ઘરમાં ક્યારેય પણ દેવી દેવતાઓ નિવાસ નથી કરતા અથવા તો તમારે દેવી દેવતાઓના ક્રોધનો સામનો કરવો પડશે.
કારણ કે આપણા પુરાણોથી જ તે કહેલું છે કે જો કોઈ પણ દેવી દેવતાઓ તમારા ઘરથી ક્રોધિત થઈ જાય અથવા તો તમારાથી ક્રોધિત થઈ જાય તો તમારા જીવનમાં ક્યારેય પણ સુખ શાંતિ નથી રહેતી, તમારા જીવનમાં ક્યારેય પણ શાંતિ નથી રહેતી. નાની નાની બાબતોને લઈને તમારા જીવનમાં હંમેશા ઝઘડા કળેશ થતા રહે છે. તે માટે જો તમે પણ તમારા જીવનમાંથી ઝઘડા કળેશને દૂર કરવા માંગો છો, તમારા જીવનમાં જો તમે સકારાત્મક શક્તિ મેળવવા માંગો છો, તો તમારે પણ તમારા ઘરના મંદિરમાં આ એવી ખાસ બાબતોનું અવશ્ય ધ્યાન રાખવું પડશે. આની સાથે તમારે આ એવી કેટલી એવી મૂર્તિઓની પૂજા નથી કરવાની. આની સાથે અમે તમને એ વિશેષ રૂપથી એ માહિતી જણાવી દઈએ કે જો ઘણા લોકોના એટલે કે ઘણા બધા લોકોના ઘરમાં ગણેશજીની મૂર્તિ રાખવામાં આવતી જ હોય છે, પરંતુ આ સાથે જો તેઓ પોતાના મંદિરમાં વિષમ સંખ્યાઓમાં ગણેશજીની મૂર્તિ રાખતા હોય તો તેમને કારણે આવી રીતે વિષમ સંખ્યાઓમાં ગણેશજીની મૂર્તિ ન રાખવી, આ તમારા ઘરમાં ગરીબીનું કારણ બની શકે છે. તમારા ઘરમાં હંમેશા કોઈ પણ નવું કાર્ય તમે જો કરવા જઈ રહ્યા હોય તો તેમાં તમને વિઘ્નો વિઘ્નોનો સામનો કરવો પડે છે. તે માટે તમારે ગણેશજીની વિષમ સંખ્યામાં તમારે ક્યારેય પણ મૂર્તિ તમારા ઘરમાં ન રાખવી જોઈએ, જેને તેને તમે એક સંખ્યા અથવા તો કહેવામાં આવે છે એ એક, ત્રણ અથવા તો પાંચ એવી રીતે સંખ્યામાં જો તમે તમારા ઘરમાં મૂર્તિ રાખો છો તો તેને કારણે તમારા ઘરમાં હંમેશા નાની નાની વાતોને લઈને અથવા તો જો તમારા ઘરમાં તમે કોઈ પણ કાર્ય કરવા જઈ રહ્યા હોય, શુભ કાર્ય કરવા જઈ રહ્યા હોય, આની સાથે જો તમે ગણેશજીની પૂજા પણ કરતા હોય તો તેનું તમને શુભ ફળ પ્રાપ્ત નથી થતું. તે માટે તમારે ગણેશજીની વિષમ સંખ્યામાં ક્યારેય પણ મૂર્તિ નથી રાખવાની. તો તમે તેના અથવામાં બે, ચાર, છ, આઠ એવી રીતે તમે ગણેશજીની મૂર્તિ રાખી શકો છો. સારામાં સારી તમે બે મૂર્તિ ગણેશજીની રાખી શકો છો, તો તેને કારણે તમને જરૂરથી શુભ ફળની પ્રાપ્તિ થશે. અને જો તમે ગણેશજીના સારી રીતે આશીર્વાદ મેળવવા માંગો છો અને ગણેશજીના આશીર્વાદથી જો તમે તમારા જીવનમાં સફળ થવા માંગો છો તો તમારે હંમેશા તમારા પૂજા સ્થાન ઉપર બે ગણેશજીની મૂર્તિ રાખવી જોઈએ, તો તેને કારણે તમને જરૂરથી શુભ ફળની પ્રાપ્તિ થશે, નહીતર બીજું ઘણું બધું અશુભ માનવામાં આવે છે. આની સાથે જો તમે ગણેશજીની મૂર્તિની સ્થાપના કરો છો તો તમારે હંમેશા બે ગણેશજીની મૂર્તિની સ્થાપના જરૂરથી કરવી જોઈએ. અને જ્યારે પણ તમે ગણેશજીની નવી મૂર્તિ લઈને આવો છો અથવા તો જો તમે ગણેશજીની મૂર્તિ ઘરમાં લાવો છો, સ્થાપિત કરો છો, ત્યારે તમારે એક વાતનું ધ્યાન રાખવું કે ગણેશજીનું મુખ જે ઘરના મુખ્ય દરવાજા તરફ જ તે હોવું જોઈએ, કે જેનાથી તમને સારા અને ખૂબ જ સારા ધન લાભની પ્રાપ્તિ થઈ શકે છે.
આ સાથે ઘણા લોકો પોતાના ઘરના મુખ્ય દરવાજાની ઉપર પણ ગણેશજીની મૂર્તિ રાખતા હોય, પરંતુ તેમણે ખાસ કરીને એ વાતનું પણ ધ્યાન રાખવું કે જો તમે પણ તમારા ઘરના મુખ્ય દરવાજા ઉપર ગણેશજીની મૂર્તિ રાખો છો તો તેને ગણેશજીની મૂર્તિ ઘરના બહારની તરફ મુખ રાખેલી ન હોવી જોઈએ, નહીંતર તે એવું માનવામાં આવે છે કે જે ગણેશજીની પીઠ હોય છે તે ઘરની અંદરની તરફ હોય છે. જો તમે પણ આવી રીતે રાખો છો તો તેને કારણે તમારા ઘરમાંથી ગણેશજી જતા હોય એવું પણ માનવામાં આવે છે. તો જો તમારા ઘરમાં પણ પહેલેથી એવી રીતે મૂર્તિ રાખેલી હોય અથવા તો જો તમે પણ પહેલેથી ગણેશજીની તમારા મુખ્ય દરવાજા ઉપર સ્થાપના કરેલી હોય તો તમે તેને એક ઉપાય પણ કરી શકો છો કે તમારે જે તમારું ઘર હોય છે, તમારો મુખ્ય દરવાજો હોય છે, તેની અંદરની તરફ મુખ રાખેલી હોય તેવી ગણેશજીની મૂર્તિ તમારે લગાવી દેવાની છે. જો તમે પણ આવી રીતે બંને બાજુએ ગણેશજીની મૂર્તિ લગાવો છો તો તમારે તેટલું જ તે શુભ ફળ પ્રાપ્ત થશે. આની સાથે ઘણા લોકો પોતાના મંદિરમાં શિવલિંગ રાખે છે અથવા તો શિવ ભગવાનની કોઈ શિવલિંગ રાખે છે, તો તેમણે એક વાતનું અવશ્ય ધ્યાન રાખવું જોઈએ લેવું જોઈએ કે તમારો જે અંગૂઠો હોય છે તેનાથી મોટી આકારની શિવલિંગ તમારે ક્યારેય પણ ખરીદીને નથી લાવવાની. ત્યારબાદ તમારે તમારા મંદિરમાં તમારા અંગૂઠા કરતાં મોટી શિવલિંગ આકારની શિવલિંગની સ્થાપના નથી કરવાની. અને હંમેશા એ વાતનું પણ ધ્યાન રાખજો કે તમારા ઘરમાં તમારે એક જે શિવલિંગની સ્થાપના કરવી જોઈએ, એટલે કે તમારે તમારા ઘરમાં એક જ તે શિવલિંગ રાખવી જોઈએ અને એ પણ નાની શિવલિંગ હોવી જોઈએ. તમારા અંગૂઠા કરતાં મોટા આકારની તે શિવલિંગ પણ ન હોવી જોઈએ. આમ તો મિત્રો, તમે જો તમારા પૂજા સ્થાન ઉપર, તમારા ઘરમાં તમે જે જગ્યા ઉપર પૂજા કરો છો ત્યાં તમારે શિવલિંગ ન રાખવી, પરંતુ ઘણા લોકોને શિવલિંગ રાખવાની ઈચ્છા હોય છે. મહાદેવની કૃપા મેળવવા માટે તેઓ જો પોતાના પૂજા સ્થાન ઉપર શિવલિંગ રાખે છે તો તેમણે પોતાના અંગૂઠાથી મોટા આકારની શિવલિંગ ન રાખવી. અને મિત્રો, તમારે એક વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે જો તમે નાની શિવલિંગ રાખી રહ્યા છો અથવા તો તમે તમારા ઘરમાં શિવલિંગ સ્થાપિત કરવા માંગો છો તો તમારે એક વાતનું ધ્યાન રાખવું કે તમારા ઘરમાં એકથી વધારે શિવલિંગ ક્યારેય ન હોવી જોઈએ. ઘણા લોકો બે ત્રણ શિવલિંગ રાખી દેતા હોય, પરંતુ તેમણે પોતાના ઘરમાં એક જ તે શિવલિંગ રાખવી જોઈએ. અને જો તમે રાખવા માંગો છો તો તમારે તેની રોજ પૂજા કરવી જોઈએ વિધિ વિધાનપૂર્વક. જો આપણે ધર્મશાસ્ત્રમાં એવી રીતે શિવલિંગની પૂજા દર્શાવવામાં આવી છે તેવી રીતે તમારે તેની પૂજા કરવી જોઈએ. આ સાથે ઘણા લોકો પોતાના ઘરમાં શિવલિંગ રાખે છે, પરંતુ તેમણે એક વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે જો તમે પણ તમારા ઘરમાં શિવલિંગ રાખો છો તમારે તેની પૂજા ભૂલથી પણ તુલસીને અર્પણ નથી કરવાના. જે તુલસી પત્ર હોય છે તેને તમારે તેમના ઉપર ક્યારેય પણ અર્પણ નથી કરવાના, કારણ કે શિવલિંગ ઉપર તુલસી પત્ર અર્પણ કરવામાં નથી આવતા. આની સાથે જો તમે તમારા ઘરમાં શિવલિંગ રાખી પણ દીધી છે અને જો તમે તેના ઉપર તુલસી પત્ર પણ રાખતા હશો તો તેને કારણે તમારે દેવી દેવતાઓના ક્રોધનો સામનો કરવો પડશે, એટલે કે ભગવાન મહાદેવ પણ તમારા ઉપર ક્રોધિત થઈ શકે છે. મિત્રો, જો તમે ભગવાન હનુમાનજીના અનન્ય ભક્ત છો, એટલે કે જો તમે ભગવાન હનુમાનજીની ભક્તિ કરવા માંગો છો, ભગવાન હનુમાનજીના જો તમે આશીર્વાદ મેળવવા માંગો છો અને જો તમે તમારા મંદિરમાં હનુમાનજીની મૂર્તિ રાખવા માંગો છો, તો તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જે ઊભેલી મુદ્રામાં હનુમાનજી હોય તેની તમારે મૂર્તિ નથી રાખવાની. તમારે હંમેશા બેઠેલી મુદ્રામાં હનુમાનજી જે હોય છે, બેઠેલી મુદ્રામાં બેઠા હોય જે તે તમારે હનુમાનજીની મૂર્તિ રાખવાની છે. આની સાથે જો મિત્રો તમે વૈવાહિક જીવન જીવી રહ્યા છો અથવા તો જો તમારા લગ્ન થઈ ગયા છે તો તમારે ભૂલથી પણ ભૂલ નથી કરવાની. જે ઘણા લોકો પોતાના બેડરૂમમાં પણ ભગવાન હનુમાનજીની મૂર્તિ રાખતા હોય અથવા તો ભગવાનની સ્થાપના કરતા હોય, પરંતુ તેમણે પોતાના બેડરૂમમાં હનુમાનજીની મૂર્તિ નથી રાખવાની, કારણ કે તેનાથી તેમને અશુભ પરિણામ પણ ભોગવવું પડી શકે છે. અન્યથા તમારે તેમ તમારા જીવનમાં કેટલી પ્રકારના દોષોને તમારે સામનો કરવો પડી શકે છે. મિત્રો, હનુમાનજી જે બ્રહ્મચારી છે તેમને તમારે જરૂરથી ધ્યાન રાખવું જોઈએ, જે બાળ બ્રહ્મચારી છે. આની સાથે આપણા પુરાણોમાં પણ એ લખેલું છે કે જો તમે સવારે ઉઠવાની સાથે જ તે તમે જો ભગવાનના દર્શન કરો છો, શ્રી કૃષ્ણના દર્શન કરો છો, તો તેને કારણે તમારા જીવનના તમામ દુઃખો દૂર થઈ જાય છે. આખો દિવસ જે ખુશી ભર્યો રહે છે. અને જો તમે પોતાના આખા દિવસ દરમિયાન જો તમે સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માંગો છો અથવા તો જો તમે સકારાત્મક પોતાનો દિવસ કરવા માંગો છો તો તમારે જરૂરથી શ્રી કૃષ્ણના આશીર્વાદ મેળવવા જોઈએ. એટલે કે તમે તમારા ઘરમાં શ્રી કૃષ્ણનો ફોટો પણ રાખી શકો છો. તેને કારણે તમે ઉઠતાની સાથે જ તે શ્રી કૃષ્ણના આશીર્વાદ પ્રાપ્ત થશે અને તમારો દિવસ આખો દિવસ જે હોય છે તે સારો તમારો સકારાત્મક ભર્યો રહે છે. આની સાથે મિત્રો ઘણા ઘણા એવા દેવતા હોય છે જે ક્રોધિત અવસ્થામાં હોય છે. ઘણા લોકો ક્રોધિત અવસ્થામાં હોય તેવા દેવતાઓની મૂર્તિ અથવા તો ફોટો ઘરમાં લાવે છે. જે ક્રોધિત અવસ્થામાં ફોટો હોય, મૂર્તિ હોય, જે કોઈ પણ અસુરનો વધ કરતા હોય તેવા ક્રોધ અવસ્થામાં દેવી દેવતાઓની મૂર્તિ હોય છે, તો તેમણે પોતાના ઘરમાં આ લગાવવું અશુભ માનવામાં આવે છે. જો તમે પણ તમારા ઘરમાં ક્રોધિત અવસ્થાના દેવી દેવતાઓની જો તમે મૂર્તિ લાવો છો, કોઈ પણ ફોટો લાવો છો, છબી લાવો છો, તો તમારે આ પ્રકારની મૂર્તિ અથવા તો ફોટો તમારા ઘરમાં તેની સ્થાપના ન કરવી, કારણ કે આ તમારા ઘરના વાસ્તુ દોષને પણ ખરાબ કરી શકે છે.
અને સાથે સાથે તમારા ઘરમાં હંમેશા ઝઘડા કરે છે અને કલેશ ઉત્પન્ન કરી શકે છે. આની આની નાની નાની બાબતોમાં તમારે તમારા ઘરમાં ઝઘડાઓ લાવી શકે છે અને તમારા ઘરમાં આ ખૂબ જ ખરાબ માનવામાં આવે છે. તે માટે તમારે આ વાતનું ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ. તમારે હંમેશા શાંત અને સુંદર મુખવાળી જે ફોટો હોય છે, જે ભગવાનની મૂર્તિ હોય છે, તેની તમારે પૂજા કરવી જોઈએ. આવા પ્રકારની મૂર્તિની તમારે પૂજા ન કરવી કે જે મૂર્તિ ક્રોધિત અવસ્થામાં હોય. આ સાથે મિત્રો, જો તમે તમારા ઘરના મંદિરમાં અથવા તો જો તમે તમારા ઘરમાં ભગવાનની મૂર્તિ રાખો છો, ભગવાનને લગતી કંઈ પણ વસ્તુ રાખો છો, ભગવાનનો ફોટો રાખો છો, તો તમારે એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે જે તમે અક્ષત અર્પણ કર્યા હોય છે, તમે ચોખા અર્પણ કર્યા હોય ભગવાનને, તે ચોખા તૂટેલા ન હોવા જોઈએ. જો તમે ચોખા તૂટેલા હોય, જો તેવા તમે અર્પણ કરો છો ભગવાનને, જો તમે આવા ચોખા અર્પણ કરો છો તો તેને કારણે તમારા જીવનમાં ભારે ગરીબી આવી શકે છે. તમારા જીવનમાં આ ખરાબ માનવામાં આવે છે. આની સાથે આપણા વાસ્તુશાસ્ત્રમાં પણ આ ખૂબ જ ખરાબ માનવામાં આવે છે. જો તમે તૂટેલા ચોખા અભિષેક કરો છો અથવા તો ભગવાન ઉપર તેનો તમે તેને કારણે તમારા જીવનમાં આ ગરીબી આવી શકે છે. ભગવાનની ભગવાન તમારાથી પ્રસન્ન નથી થતા, તેના બદલે ભગવાન તમારાથી નારાજ થઈ જશે અને તમારા જીવનમાં તેઓ ક્યારેય પણ નિવાસ નહીં કરે. તે માટે આ બાબતનું તમે ખાસ કરીને ધ્યાન રાખજો અને પોતાના જીવનમાં આ પ્રકારની ભૂલ ન કરતા. આ સાથે ઘણા લોકોના ઘરમાં ખંડિત મૂર્તિ હોય છે. ભગવાનની કંઈ પણ વસ્તુ તૂટેલી હોય અથવા તો થોડી પણ એવી નાની વસ્તુ પણ તૂટેલી હોય અને તેવી ખંડિત મૂર્તિ હોય તો તેમણે આ મૂર્તિને કોઈ પણ વહેતા જળમાં પધરાવી દેવી જોઈએ. ક્યારેય પણ ખંડિત મૂર્તિને તમારે તમારા ઘરમાં ન રાખવી. જો તમે ખંડિત મૂર્તિ હોય, જે તૂટેલી મૂર્તિ હોય, તો તમે તેને તમારા ઘરમાં રાખો છો તો તેને કારણે આ દુર્ભાગ્યનું કારણ બની શકે છે. તમારા ઘરમાં આ ખૂબ જ ખરાબ માનવામાં આવે છે અને તમારા ઘરમાં આ નકારાત્મકતાનું કારણ પણ બની શકે છે. તમારા ઘરમાં દરિદ્રતા પણ લાવી શકે છે. એ માટે તમારે ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ કે તમારા ઘરમાં ક્યારેય પણ ખંડિત થઈ ગયેલી મૂર્તિ ભૂલથી પણ ન લગાવવી. મિત્રો, જો તમે પણ આ ખાસ બાબતનું ધ્યાન રાખો છો અને પોતાના જીવનમાં જો તમે સરખી રીતે ભગવાનના આશીર્વાદ મેળવી લીધા તો તમારા જીવનમાં જરૂરથી સુખ સમૃદ્ધિ આવે છે અને તમારા જીવનમાં દેવી દેવતાઓના વિશેષ આશીર્વાદ જરૂરથી પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો, આજની આ જાણકારી અહીંયા પૂર્ણ કરીએ છીએ. જો તમને આ વિડીયો અને જાણકારી પસંદ આવી હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. જે લોકો અમારા આ વિડીયોને હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે અને એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે.